નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલની અંદર હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે એ ખેતીને લગતી કંઈક ને કંઈક નવી માહિતી લઈ અને આપણે ખેડૂતો સુધી જે છે પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ અને ખેતીને જે છે એક ડગલું આગળ કેવી રીતના લઈ જઈએ એના માટેના મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ખેતી એટલે દિવસે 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 એ આધુનિક બનતી જાય છે. ખેતીની અંદર અનેક પ્રકારના જે છે એ નવા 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 એ નુસ્ખાઓ ખેડૂત મિત્રો અપનાવતા હોય છે. ત્યારે ખેતીની અંદર પણ જે છે એ જુદા જુદા પોષક તત્વો જે છે એ ખૂબ ઉપયોગી છે. જેમ કે છોડને જે છે એ 17 પોષક તત્વોની જરૂરિયાત પડે છે. તો આ 17 પ્રકારના પોષક તત્વો એ છોડ કેવી રીતના લઈ શકે, કયા પોષક તત્વોની સાથે એ આપણે એડ કરીએ તો એ બીજા પોષક તત્વો પણ જે છે એ છોડને વધારે ઉપયોગી થાય. ત્યારે સૂક્ષ્મ પોષક તત્વો એ પણ છોડ માટે ખૂબ ઉપયોગી છે. આ સૂક્ષ્મ પોષક તત્વો જે છે એ છોડને કેવી રીતના મળે, છોડ કેવી રીતના લે છે અને સાથે સાથે આ પોષક તત્વો આપવાથી છોડની અંદર શું ફેરફાર થાય છે એની વાત મિત્રો આપણે દર વખતે કરતા હોઈએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે એક એવા પોષક તત્વોની વાત કરવી છે કે જે ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વોની અંદર ખૂબ ઉપયોગી એવું પોષક તત્વ છે કે આ પોષક તત્વોની ડેફિશિયન્સી એટલે કે એની ઉણપ એ આપણા વિસ્તારની અંદર જે છે એ હવે વર્તાવા માંડી છે. કારણ તો કે આપણે દેશી ખાતર તો નાખતા બંધ થયા છે, ત્યારે આ પોષક તત્વોની પણ જરૂરિયાત એ દિવસે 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 વધતી જાય છે. અને એવું પોષક તત્વ છે અને એ પોષક તત્વનું નામ છે ઝીંક. મિત્રો આ ઝીંક જે છે એ કેવી રીતનું ઉપયોગી થાય છે અને આ ઝીંક જે છે એ ખેતરમાં આપણે આપવું છે, આપણા ખેતીમાં આપણે આપવું છે, મગફળીના પાકમાં આપવું છે, કપાસના પાકમાં આપવું છે, તો એ કેવું ઝીંક હોવું જોઈએ? એ ઝીંક જે છે એ ખેડૂત માટે બજારમાં તો અનેક પ્રકારના ઝીંકો મળે છે, ત્યારે આ ઝીંક જે છે એ કેવું હોવું જોઈએ અને એ કેટલું સસ્તું હોવું જોઈએ એ પણ ખેડૂતોનું આપણે ધ્યાન રાખવાનું હોય. ત્યારે સ્ટાર ઝીંક કરીને જે છે એ બજારમાં એ ઝીંક આવ્યું છે. તો આ ઝીંક વિશેની માહિતી આપણા પટોળિયા સાહેબ પાસેથી જાણીએ કે સાહેબ આ ઝીંક શું છે, આ ઝીંક જે છે અમારા ખેડૂત મિત્રો માટે શું માટે ઉપયોગી થશે અને આ ઝીંક જે છે એ વાપરવાથી અમારા ખેડૂત મિત્રોને શું ફાયદો થાય અને કેટલું મોંઘું પડે અને શા માટે વાપરવું જોઈએ, ખાસ કરીને મગફળીના પાકની માહિતી અમારા સાહેબને અમારા મિત્રોને આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જેમ મૂળિયા સાહેબે આપણને જણાવ્યું કે 17 પોષક તત્વોની કોઈ પણ પાકને જરૂર પડતી હોય અને આ પોષક તત્વોમાં સ્પેસિફિક આજે જ્યારે ઝીંકની વાત કરવી હોય, આ વખતે આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં મગફળીનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને મગફળીનું વાવેતર તો સારું થયું છે અને ઘણા જે જે વિસ્તારમાં પાણીની સગવડો સારી છે, આ પાણીની સારી સગવડોમાં ઓરવીને મગફળીના વાવેતર થયા છે અને એ લગભગ અત્યારે આવડી આવડી મગફળી થવા માંડી છે.
બરોબર. હા, એટલે 20થી 25 દિવસની વગેરે થઈ ગયા.
20થી 25 દિવસની મગફળી થતી હોય. આ સમયે ઘણા બધા ખેડૂત મિત્રોના આપણને ફોન આવતા હોય અને ફોટા પણ આવે છે કે મગફળીનો જે પાક છે એ પીળાશ બતાવે છે, મગફળીનો પાક એને જોવો ગમતો નથી, ઉપલા પાંદડા જે છે થોડા થોડા પીળા લાગે છે કે આખો પાક પીળો દેખાતો હોય.
હમ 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 હમ
આવો પ્રશ્ન ઘણા બધા ખેડૂતોને હાલમાં છે.
આ પ્રશ્નના મુખ્ય બે કારણ જુઓ તો એક છે ઝીંક તત્વની ખામી અને બીજું છે આયર્ન એટલે કે લોહ તત્વની ખામી.
હમ હમ હમ
આ બે તત્વોની ખામીને કારણે મગફળીનો પાક મુખ્યત્વે પીળો પડતો હોય.
બરોબર
તો મગફળીના પાકમાં આ તત્વોની પૂર્તતા કરવા માટે જ્યારે તમે લોહ તત્વની વાત કરો તો ચિલેટેડ સ્વરૂપમાં ઘણી બધી કંપનીમાં આ લોહ તત્વ ચિલેટેડ આયર્નના સ્વરૂપમાં આવતું હોય. 15 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે તમે એનો ઉપયોગ કરો એટલે આયર્નની પૂર્તતા પૂરી થાય.
બરોબર
સાથે જ ઝીંક એ ખૂબ મહત્વનું તત્વ છે. છોડને ક્લોરોફિલ પૂરું પાડવામાં, લીલાશ આપવામાં અને સાથે જ છોડને રોગ પ્રતિકારક શક્તિ આપવામાં પણ ઝીંકનો એક મોટો ફાયદો છે.
બરોબર.
આ ઝીંક જ્યારે ઝીંક સ્ટાર નામથી પણ માર્કેટમાં મળે છે કે જે લિક્વિડ સ્વરૂપમાં ઝીંક છે.
હમ હમ બરોબર.
25 મિલી પ્રતિ પંપ પ્રમાણે જો આ ઝીંકનો આ સમયે 20થી 25 દિવસની મગફળી થઈ હોય ત્યારે પીળી પડતી હોય કે ન પડતી હોય, આ 20થી 25 મિલી પ્રમાણે પ્રતિ પંપ પ્રમાણે 15 લીટરના પંપની વાત હોય, જો ઉપયોગ કરી લેવામાં આવે તો સારામાં સારો ફાયદો આ 25થી 30 દિવસની મગફળીની અવસ્થાએ આ ઝીંક આપણને આપે.
હમ હમ બરોબર. આપે છે, બરોબર.
જ્યારે કોસ્ટિંગની વાત હોય, કોઈ પણ આપણે દવા હોય તો એ કોસ્ટિંગ ખેડૂત મિત્રો સ્વાભાવિક રીતે જોતા હોય, શું ભાવ છે, મોંઘું પડે છે નથી પડતું, તો માત્ર 25થી 30 રૂપિયાનો એક નજીવો પંપ આપણા પાકને પીળો પડતો બચાવે છે.
આ પૂછે કે શું ભાવ છે એમ, કેવો ભાવ છે, કેટલું મોંઘું પડે, શું થાય? હમ હમ બચાવે છે, બરોબર છે. મિત્રો, આપણને જે છે એ આયર્નની વાત કરી કે ભાઈ આયર્ન લોહ એટલે આપણે બધાને ખબર છે કે આપણે બધા મોટાભાગના હીરા કસીનો, નાનો લીંબુના ફૂલના આનો બધો ઉપયોગ કરતા હોય.
હા, કરતા હોય.
ત્યારે આજે સાહેબે આપણે આ ઝીંકની માહિતી આપી. ઝીંક જે છે એનો ઉપર છંટકાવમાં આપી શકાય, પિયતમાં આપી શકાય, કેવી રીતનું આપી શકાય?
આ ઝીંક છે એનો આપણે ઉપરથી છંટકાવમાં ઉપયોગ કરવાનો.
બરોબર છે.
એક પંપ છે એની અંદર 25 મિલી પ્રતિ પંપનું પ્રમાણ રાખો ને એક પંપે 25 ml નાખીને છંટકાવ કરી દેવાનો.
હમ હમ
ખાસ જમીનમાં ભેજ હોય ત્યારે છંટકાવ કરવામાં આવે તો એનો ફાયદો સારો મળે.
મિત્રો, તો આ હતી વાત ઝીંકની. ઝીંક જે છે બજારમાં ઘણા બધા મળે છે, તો કેવું ઝીંક વાપરવું એની વાત એ મિત્રો આપણને આજે પટોળિયા સાહેબે કરી કે ભાઈ ખર્ચો જે છે એવડો બધો ઊંચો મોટો કરવાનો નથી, 20થી 25 રૂપિયાનો પંપ થાય એવું સારું ઝીંક જે છે એ બજારમાં મળે છે. તમારા વિસ્તારમાં ક્યાં મળશે, કેવી રીતનું મળશે એ આપણે પટોળિયા સાહેબ પાસેથી હેલ્પલાઇન નંબર માગીએ. પટોળિયા સાહેબ, આપનો હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ ગુજરાતના કોઈ પણ ખૂણે જે છે એ આ ઝીંક સ્ટાર જોતું હોય તો ક્યાંથી મળશે, કેવી રીતનું મળશે એ પણ અમારા ખેડૂત મિત્રોને આપ.
આપને કોઈ પણ મૂંઝવણ હોય, વધારે માહિતીની જરૂર હોય તો પણ આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક કરી શકો છો.
મિત્રો, ખૂબ સરસ મજાની માહિતી આપને પટોળિયાભાઈએ જે છે એ આપી કે ભાઈ ઝીંક જે છે એ આપણા જે ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વો છે એમાં મહત્ત્વનું આ એક આપણું જે છે એ સૂક્ષ્મ પોષક તત્વ છે. તો આ ઝીંક જે છે એ મિત્રો તમને જે છે એ તુલસી એગ્રો ઇનોવેટિવનું જે છે આ ઝીંક તમારા સુધી જે છે એ મળી જશે. એ કુરિયર દ્વારા પણ જે છે એ તમારા ગુજરાતના કોઈ પણ ખૂણે મળી જશે. તો આ ઝીંક વિશેની આપણે આવી સરસ મજાની માહિતી આપવા બદલ પટોળિયા સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વિડીયોને જે છે એ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટે મિત્રો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો પણ જે છે એ આ પોષક તત્વોના અભાવના કારણે, એની જાણકારીના ન હોવાના કારણે જે આપણે કહેવાય કે ઘણા મોટા ખર્ચાઓ કરતા હોય તો એ ખર્ચાઓ અટકાવી શકીએ. ખેડૂત મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. જય જવાન, જય કિસાન.
જય કિસાન.